So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે Diwali, તો આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી બહુ જ બધી શુભકામનાઓ. અને હા, વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે. જુઓ, અગિયાર વાગી ગયા છે, I think બરાબર દેખાતું નથી. અને આ જો અત્યારે જ અમે જમીને ઉઠ્યા છે. અને આ જીસુ જો ફટાકડા ફોડવા આવી ગઈ છે. કે જીસુ, ફટાકડા ફોડીએ ને આપણે બહુ બધા? આ જો ગોલું હાઈ કર ગોલું. જો ગોલું પણ હાઈ કરે છે. અને આપ સૌને બહુ જ બધી શુભકામનાઓ દિવાળીની. અને આ વર્ષે છે ને યાર, થોડું મંદીનો માહોલ હતો, પણ તો પણ થોડા ઘણા ફટાકડા લાવ્યા છે. પણ થોડા ઘણા ફટાકડામાં પણ આપણે જોરદાર મજા કરવાની છે આપણી ફેમિલી સાથે. તો તમને બતાવીએ, બહુ જ બધી મજા કરીએ યાર. આ જો જીસુ લોકો હે
જીસલો ગાંડો.
ફોડો.
એ ગલિયા ફટાકડા લેવા તારા તારા ફટાકડા કઈ ગયા?
આ જો બા, ફટાકડા ફોડીએ ને બા.
થોડા
આ જો ગોલું,
ગલિયા ફટાકડા લઈ આવો.
આ જો સુમિત, ફટાકડા ફોડીએ ને આપણે.
અલે આ કોનક તારા હળગાવ.
Hi guys, happy Diwali.
હા
એને એકતા આપી.
તો તો થયું નથી, પણ આ વખતે ભૂક્કા તો બોલાવીશું જ અમે.
હા, ગયા વર્ષે જેટલું તો અમારાથી કંઈ થયું નથી, કારણ આ જો ફટાકડા વગેરે તો લાવ્યા જ છે, ઓછા તો ઓછા, પણ મજા જોરદાર કરવાની છે. આખી ફેમિલી એટલે મજા કંઈક અલગ જ હોય. કે ગોલું, ફટાકડા ફોડીએ ને આપણે?
જા જા, તું કોનક તારા હળગાવ.
હું આ જો આ ઘરમાં કા હલગાવે તું? આ જો જીસુ છે ને ઘરમાં જ યાર લઈને ફર્યા કરતી છે બધું તનક તારા ને એવું.
લે ને ફટાફટ લે લે લે.
તું પકડ નહીં ગોલું. Happy Diwali બોલ ની. શું નહીં બોલે? Happy Diwali બોલ. Happy Diwali
Happy Diwali.
બોલ તું.
એમની મુક્ત જ હવે બીજી આંખમાં લાગે હે, તને લાગતું મસ્તી હે.
આજો એકદમ નાનો છોકરો ફૂટો. આજો
મારે લેવો જોઈએ ને. મારે
હવે
હમ બોલે.
બીજે
આ લે, આ લઈ લે, લે લે લે, અહીંથી લઈ લો નહીં, બધા લઈ લે, બે બે લઈ લે. આજો બધા અત્યારે ચાલે. બોલો બાપુજી, આવે આવે નહીં. Happy Diwali.
મારી આંખમાં અડકી ગયું રે, તેને શું કરવાનું?
હે હલકાવ ને ફટાફટ.
હળગ તો નથી મળે.
Happy Diwali. આ જો બધા અત્યારે તનક તરા હડકાવે છે. આ જો ગોલુ, Happy Diwali. આ જો
Happy Diwali, happy Diwali, happy Diwali,
Happy Diwali. આ વર્ષે ઘણા ફટાકડા નથી લાવ્યા, પણ જો તનક તરાથી સેલિબ્રેટ કરીએ. Happy Diwali.
happy Diwali,
એ બીજા હે ને હલકાવ નહીં. Happy Diwali. આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી Happy Diwali. આજ અત્યારે છે ને ડાયરેક્ટ સળગાવીને લાખે છે સુમિત. ફૂટા જ નહીં, ફૂટા જ નહીં, ચાલ હવાઈ ગયું. આજે અત્યારે બોમ્બ ફોડે છે.
Happy Diwali, good night, see you.
બોલ.
Happy Diwali.
Good night, sweet dream, bye bye.
Good night. Bye bye.
Bye કર દે કે bye.
Bye. Happy Diwali.
Good night.
Bye. Good night. Sweet dream. Bye.
જો
Bye. Happy Diwali. Good night.
આ વખતે ઓછા ફટાકડા લાવ્યા, પણ થોડી ઘણી મજા તો આવી ગઈ. ગઈ વર્ષે જેટલા નથી આવ્યા પણ મજા આવી ગઈ. કે Happy Diwali, good night.
happy Diwali, good night, bye bye.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ફટાકડા ફોડવાની બહુ મજા આવે. ફટાકડા ફોડવાની બહુ મજા આવે.
અરે બહુ મજા આવી. તરાક તારા હળગાવાની, ફટાકડા ફોડવાની, બોમ્બ ફોડવાના.
આ જો બધા,
Good night.
જો અત્યારે વાગી રહ્યા છે, જુઓ અગિયાર ને સુડતાલીસ થઈ ગઈ છે.
અમે તો કેટલા ગઈ કેટલા કે બાપા તો મોબાઈલમાં આવી ગયો. કે કેટલા
અગિયાર ને સુડતાલીસ થઈ ગઈ છે, પોણા બાર થઈ ગયા છે અને હજી અમે અત્યારે ફટાકડા ફોડ્યા છે.
મોબાઈલમાં આવી ગયો બાપા તમારે.
વિચાર કરો, હજી તો ભાઈ લોકો આવ્યા જ નથી. એ લોકો ફ્રેન્ડને ત્યાં ગયા છે જમવા માટે. અને એકચ્યુઅલી છે ને એ લોકોને બોલાવીએ અમે, પણ એ લોકો કહે છે કે ફ્રેન્ડ આવવા જ નથી દેતો. એટલે આજ માટે આટલું જ છે. ફટાકડા ફોડી દીધા છે અને ન્યૂ યરના દિવસે મળે તમને જોરદાર મજા સાથે. અને મારી આખી ફેમિલી તમને બતાવીશ ન્યૂ યરના દિવસે કે મારી ફેમિલીમાં કોણ કોણ છે, શું શું છે, કોણ શું લાગે છે, બધું બતાવીશ તમને. મળીએ નવા દિવસ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને આજ માટે આટલું છે. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.